નમસ્કાર ખેડૂત મિત્રો, હું એ જે મૂળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે એ નવા નવા ખેડૂત અને નવા નવા પાકની વાત એ મિત્રો કરીએ છીએ. ખેતીની અંદર જે છે એ વૈજ્ઞાનિક ટેકનોલોજીનો ઉપયોગ જો કરવામાં આવે અને ખેતી જે છે એને ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદન લેવું હોય તો ચોક્કસ જે છે એ મિત્રો આવી ટેકનિકનો ઉપયોગ એ મિત્રો આપણે કરવો પડશે. મિત્રો, આજે આપણે વાત કરવી છે આંબાવાડિયાની. મિત્રો, આંબાવાડિયાની કેવી કાળજી એ મિત્રો આપણે રાખવી જોઈએ એ ધ્યાનમાં લેવા જેવી જે બાબતો છે એની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. ખાસ કરીને મિત્રો આંબાના પાકની અંદર હાલના સમયગાળાની અંદર આમ જોવામાં જોવામાં આવે તો આંબા ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે મોર આવવાની શરૂઆત થઈ ગઈ છે. મિત્રો, આંબાની અંદર મોર આવવાની શરૂઆત થાય એટલે કઈ બાબતોની કાળજી રાખીએ તો આપણે આંબામાંથી જે છે એ વધારે વધારે કેરીઓનું ખાકટીઓનું એ જવણ કરી શકીએ. તો આંબાની અંદર મિત્રો ખાસ કરીને આપણે ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે આંબામાં જ્યારે મોરની શરૂઆત થઈ ત્યારે થઈ રહી છે ત્યારે ખેડૂત મિત્રો દ્વારા આંબાના પાકને પૂરતા પ્રમાણમાં પોષણ મળે એ ખૂબ અગત્યની વાત છે. પૂરતા પ્રમાણમાં પોષણ મળવું એ ખૂબ અગત્યની વાત મિત્રો એ આંબાના પાકની અંદર રહેલી છે. જો આંબાના પાકની અંદર એ આ કહેવાય કે મોર અવસ્થાએ, કોર અવસ્થાએ જો એની અંદર આપણે મિત્રો પોષણ આપશું તો પોષણ જે છે એના કારણે એ આંબાની અંદર કોઈ જાતની ઉણપ નહીં રહે. અને એના માટે મિત્રો આપણે શું કરશું તો કે જ્યારે પિયત આપણે આપીએ છીએ ત્યારે જમીનની અંદર જે છે એ આપણે જ્યારે ચોમાસું પૂરું થયું ત્યારે આપણે જે કંઈ ખાતરો આપ્યા છે, જે દેશી ખાતરો આપ્યા છે, જે કાંઈ કોઈ વિલાયતી ખાતરો આપ્યા છે, આ બધા ખાતરો લભ્ય સ્વરૂપની અંદર ફેરવા માટે મિત્રો એનપીકેના બેક્ટેરિયાઓ પીએચ સાથે ખાસ કરીને આપણે આપી દઈએ. પીએચ સાથે બેક્ટેરિયાઓ આપવાથી એ મિત્રો આપણને બધાને ખબર છે કે આંબાની અંદર જે જમીનની અંદર જે પોષક તત્વો જે પડ્યા છે, જે અલભ્ય પોષક તત્વો છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી આ એનપીકેના બેક્ટેરિયાઓ કરશે. સ્ટાર એનપીકેના બેક્ટેરિયાઓ એ મિત્રો આપણે પાકની અંદર આપી દઈએ. એક એકરની અંદર અઢીસો ગ્રામ લેખે આને જે છે એ આપણે ખાસ કરીને જે છે આ બેક્ટેરિયાઓનો ઉપયોગ આપણે કરીએ. આ બેક્ટેરિયાનો ઉપયોગ કરવાથી મિત્રો જે જે કહેવાય કે અલભ્ય સ્વરૂપમાં જે પોષક તત્વો પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી એ મિત્રો થશે. અને સાથે સાથે મિત્રો એને પોષણ માટે છોડનો જે દેહધાર્મિક ક્રિયામાં સુધારો થાય, છોડની અંદર જે છે એની વૃદ્ધિની અંદર એના એમ કહેવાય કે એના પ્રકાશની ક્રિયા જે છે ઝડપી બને અને છોડ માટે જે છે એ ખૂબ સરસ મજાનું જે છે એ આપણો આંબો જે છે એ કોર આવે એના માટે મિત્રો પોષણમાં આપણે જીગરીની ભલામણ કરીએ છીએ. આ જીગરી જે છે એ એક લીટર એક એકરની અંદર પીએચ સાથે જે છે મિત્રો જો આપી દેવામાં આવશે તો આવી રીતનો કોર એ મિત્રો આપણે આની અંદર આપણે લાવી શકશું. તો આ કોર જે છે એ વધારે વધારે જે છે એ આપણે જવણ થાય એની ખાસ કાળજી રાખશું. ખાસ બીજી બાબત એ ધ્યાનમાં રાખવાની છે કે જ્યારે આ કોર અવસ્થા આવે ત્યારે મિત્રો કોઈ દવાનો છંટકાવ એ આપણે ઉપરથી કરતા નથી, કારણ કે જો કોર સમયે આપણે કોઈ દવાનો છંટકાવ જો કરીએ તો એ કોર ખરી જવાનો ખૂબ મોટો ભય રહેલો છે.
સફેદ ફૂગ અને કાળી ફૂગનો પ્રશ્ન પણ એની અંદર રહે છે અને સાથે સાથે થ્રિપ્સ અને મોલોનો પણ પ્રશ્ન એ મિત્રો આંબાના પાકની અંદર આપણે જોવા મળે છે. તો ખાસ મિત્રો આપણે ધ્યાનમાં એ રાખીએ કે જ્યારે આવી જવણની પ્રક્રિયાઓ પૂરી થાય ત્યારબાદ જ જે છે એનો ઉપયોગ આપણે કરીએ. ખાસ કરીને મિત્રો આવી રીતનો જે છે એ આપણા આંબાના પાકની અંદર આવો સરસ મજાનો જે છે એ કોરને એવું જે છે એની જો શરૂઆત થઈ હોય તો પોષણ બાબત ખૂબ અગત્યની છે અને એના માટે મિત્રો તમારે જે છે એ આ એનપીકેના બેક્ટેરિયાઓનો ઉપયોગ તમે ખાસ કરી શકશો, જીગરીનો ઉપયોગ કરી શકશો. ખાસ મિત્રો ફાલ અને ફૂલ અવસ્થાએ જો આપણે વાત કરવામાં આવે તો ફાલ અને ફૂલ અવસ્થા દરમિયાન છોડના amino acid, humic acid, folic acid આનો ઉપયોગ જે છે એ ખેડૂત મિત્રો કરતા થાય. એમના માટે મિત્રો આપણે દર વખતે જે ભલામણ કરીએ છીએ એ પાક એટલે મિત્રો વરડાન્ટ, તો આ વરડાન્ટનો ઉપયોગ પણ જે છે એ ખેડૂત મિત્રો દ્વારા કરવામાં આવશે તો ફાલ ફૂલ જે છે એની જે પ્રક્રિયા જે છે એની અંદર ખૂબ સરસ મજાનો ફાયદો થશે. સાથે સાથે ફૂલઝેલની પણ આપણે ભલામણ કરવામાં આવે છે કે ફૂલઝેલ જે છે એ છોડની અંદર જે આપણા કહેવાય કે સ્ત્રીકેસર અને પુંકેસર દ્વારા જે પરાગનયનની પ્રક્રિયા થઈ એને ઉત્તેજિત કરે છે અને ખૂબ સરસ મજાનું કામ એ મિત્રો ફૂલઝેલ દ્વારા કરવામાં આવે છે. એક પંપની અંદર દસ એમએલ નાખી અને આપણે જો છંટકાવ કરવામાં આવશે તો ખૂબ સરસ મજાનો ફાયદો થશે. મિત્રો પિયત આપવામાં પણ ખાસ ધ્યાન એ રાખવાનું છે કે પિયત જે છે એ આંબાના મૂળ પ્રદેશની અંદર જેવી રીતે આની અંદર આપણે આપવામાં આવ્યું છે એવી રીતે પૂરો છોડ છે આંબાનો જેટલો ઘેરાવો હોય એટલા ઘેરાવામાં જે છે આપણે પિયત જે છે એ આપશું, નહીં કે માત્ર જે છે એ તેના થડ પાસે એના ઘેરાવા પ્રમાણે પિયત જે છે આપણે આવી રીતના આપવામાં આવશે તો ચોક્કસ જે છે એ મિત્રો આપણને આંબાની અંદર જે છે ફૂટ સારામાં સારી આપણે લાવી શકશું. ખેડૂત મિત્રો આંબાના પાક વિશેની વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી, બીજો નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. આ નંબર પર ફોન કરી આપે જે છે એ આંબાના પાકની કઈ અવસ્થાએ છો. આજે મિત્રો આ ગીરની અંદર આપણે કહીએ ને બૃહદ ગીર, ગીરની અંદર જે છે એ સફારી પાર્કની આજુબાજુના ખેતરોની અંદર જે છે મુલાકાત લેતા મિત્રો હાલ સમયગાળાની અંદર એ આવી રીતના આંબાની મોરની શરૂઆત થયેલી છે. તો આપ પણ જે છે એ પૂરેપૂરો ફાલ અને પૂરેપૂરો જે છે એ વૈજ્ઞાનિક પદ્ધતિથી એ આંબાની ખેતી કરો એવી દરેક ખેડૂત મિત્રોને શુભેચ્છાઓ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.